નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PARAMGURU PATHSHALA SANKULમાં આવેલ સત્કૈવલ વિદ્યા મંદિરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું ધર્મેન્દ્રસિંહ ઝાલા. ધોરણ નવ સંસ્કૃત વિષયમાં આપણે અભ્યાસ કરી રહ્યા છે. તેમાં જોઈએ આજે નવો પાઠ દૌવારિકસ્ય સેવાનિષ્ઠા. પાઠનું પઠન જોઈશું, ભાષાંતર, શબ્દાર્થ અને સમજૂતીનો ખ્યાલ મેળવીશું. તો વર્ષો પહેલાંની એક કથા છે, વાર્તા છે. એમાંથી શિવાજીના સૈનિકો કેવા પ્રકારના હતા એની કથા વસ્તુ લઈને આ પાઠ બનાવવામાં આવેલો છે. તે પાઠનું આજે આપણે પઠન કરીએ. દૌવારિકસ્ય સેવાનિષ્ઠા, દ્વારપાળની સેવાનિષ્ઠા. રાજસ્થાનમાં જન્મેલા પરંતુ વિદ્યાભ્યાસ માટે વારાણસીમાં ગયેલા અને ત્યાં જ કાયમી રીતે વસી ગયેલા પંડિત અંબિકાદત્ત વ્યાસનું આધુનિક સંસ્કૃત સાહિત્યકારોમાં વિશિષ્ટ સ્થાન છે. તેઓ પોતાના આધુનિક ઉપન્યાસ શિવરાજ વિજય નામની કૃતિથી જાણીતા બન્યા છે. સંસ્કૃતમાં રચાયેલી આ નવલકથા પ્રકારની કૃતિની શૈલી સરસ છતાં ગંભીર છે. તેનો કથા પ્રવાહ સતત વહેતો રહીને પાઠકને સધ્યાંત જકડી રાખે સધ્યાંત જકડી રાખે છે. એટલે કે શિવરાજ વિજય નામની આ કૃતિ છે, આધુનિક ઉપન્યાસ, તે લખી છે પંડિત અંબિકાદત્ત વ્યાસ. તેમણે આ ગ્રંથનું નિર્માણ કર્યું છે અને આ ગ્રંથનું નામ છે, ઉપન્યાસ છે શિવરાજ વિજય. શિવરાજ વિજય નામના ગ્રંથની અંદર આ કથા વસ્તુ આવે છે. તે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે આ કૃતિમાં છત્રપતિ શિવાજી મહારાજે કરેલા અનેક સાહસિક પરા પરાક્રમોની કથા છે. આમાં સમયાંતરે એમણે મેળવેલા વિવિધ વિજયોની ગાથા પણ વણી લેવામાં આવી છે. શિવાજીએ મેળવેલા બધા વિજયોની પાછળ અનેક પરિબળો કાર્યરત હતા. ખાસ તો એમનો નાનામાં નાનો સેવક પણ પ્રમાણિક, નિષ્ઠાવાન અને સ્વામી ભક્ત હતો. આ વાતનું સમર્થન પ્રસ્તુત અંશ કરે છે. એક સામાન્ય ફરજ બજાવતો દ્વાર રક્ષક કોઈ પણ લોભ, લાલચ કે પ્રલોભનથી પર રહીને પોતાના સ્વામીને વફાદાર રહે છે. આ દ્વાર રક્ષક આજે પણ પ્રમાણિકતાનો આદર્શ પૂરો પાડી રહ્યો છે. વિદ્યાર્થીઓમાં સેવા ભાવના સાથે પ્રમાણિકતાના મૂલ્યનું સિંચન થાય તે આ પાઠનો ઉદ્દેશ્ય છે. જો પાઠનો ઉદ્દેશ્ય શા માટે મૂકવામાં આવ્યો છે કે બાળકોમાં પણ, વિદ્યાર્થીઓમાં પણ આવી રીતના એક સ્વામી ભક્ત એક નાનો સેવક પ્રામાણિકપણે વર્તન કરે છે. અને આ તો વર્ષો પહેલાંની કથા વાર્તા છે શિવાજીના વખતની, તો એક દ્વાર રક્ષક દ્વારપાળ પણ કોઈ પ્રલોભન લાલચ વગર વફાદાર રહે છે. એટલા માટે પ્રામાણિકતાનો આદર્શ આ ગ્રંથની અંદર પૂરું પાડવામાં આવ્યું છે. અને આ દૌવારિક નિષ્ઠા, સેવા નિષ્ઠાવાળો પાઠ આપણી આ ટેક્સ્ટ બુકમાં, સંસ્કૃતિ પાઠ્યપુસ્તકમાં મૂક્યો છે. કેમ? તો વિદ્યાર્થીઓમાં પણ સેવા ભાવના સાથે પ્રામાણિકતાના મૂલ્યોનું સિંચન થાય તે આ પાઠનો ઉદ્દેશ્ય છે. પાઠમાં વપરાયેલા ક્રિયાપદોનો આધાર લઈને કર્તૃપદની સાથે વર્તમાનકાળના ક્રિયાપદોનો સમન્વય સાધતી વખતે ધ્યાનમાં રાખવાની પુરુષ વ્યવસ્થાનો પણ અહીં અભ્યાસ કરવાનો છે. જોઈએ આપણે પાઠને લઈએ સાથે. એકદા દૌવારિકઃ ભવ્ય મૂર્તિ સંન્યાસીન અપશ્યત, તતઃ તયોઃ એવં વાર્તાલાપમ અભવત. સંન્યાસી કથમ અસ્માન સંન્યાસિનઃ અપि તિરસ્કરોષિ? દૌવારિકઃ ભગવાન પ્રણમામિ, પરંતુ સ્વકીયં પરિચયમ અદત્વા ન કશ્ચિત પ્રવેષ્ટુમ અર્હતિ. સંન્યાસી સંન્યાસી સત્યમ ક્ષાંત અયમ તે અપરાધઃ, કિંતુ અદ્ય પ્રભૃતિ ત્વં સંન્યાસિનઃ પંડિતાન બ્રહ્મચારિણઃ સ્ત્રિયઃ બાલાઃ ચ ન અવરોદ્ધું શક્નોષિ. દૌવારિકઃ સંન્યાસીઃ બહુવક્ત વિરમ, વયમ દૌવારિકઃ બ્રાહ્મણ અપि આજ્ઞાં ન પ્રતીક્ષામહે. તો આ એક ફકરાનું આપણે ભાષાંતર જોઈએ. એકદા એક દિવસ, દૌવારિક દ્વારપાળ, દૌવારિક શબ્દનો અર્થ થાય છે દ્વારપાળ. એ આપણી પાઠ્યપુસ્તકમાં પણ એક ચિત્ર બતાવ્યું છે, દ્વારપાળ બહાર ઊભો છે અને એક સંન્યાસી ત્યાં પ્રવેશે છે. એક દિવસ દ્વારપાળે ભવ્ય મૂર્તિ, એક ભવ્ય આકારવાળા સંન્યાસીનઃ સંન્યાસીન અપશ્યત જોયો. હસ્તન ભૂતકાળનું રૂપ છે અપશ્યત, જેની આગળ અ લાગુ પડે નામની આગળ તો એ હસ્તન ભૂતકાળનું રૂપ બને છે. એક દિવસ દ્વારપાળે એક ભવ્ય આકારવાળા સંન્યાસીને જોયો. તતઃ પછી, તયોહો બંને વચ્ચે, એવં વાર્તાલાપ આ પ્રમાણેનો, વાર્તાલાપ વાર્તાલાપ એટલે કે વાતચીત, અભવત થયો. જો ફરી ભવત અને આગળ અ મૂકવામાં આવ્યો એ હસ્તન ભૂતકાળનું રૂપ બને છે. એક દિવસ દ્વારપાળે એક ભવ્ય આકારવાળા સંન્યાસીને જોયો, પછી બંને વચ્ચે આ પ્રમાણે વાર્તાલાપ થયો. કયો વાર્તાલાપ થયો છે તે આપણે જોઈએ. સંન્યાસી સંન્યાસી કહે છે, કથમ અસ્મન સંન્યાસીન અપી તિરસ્કરોષી?
કથમ કેમ, અસ્માન અમને, સંન્યાસીનઃ સંન્યાસીઓને, અપી પણ તું તિરસ્કરોસી અવગણે છે, તિરસ્કાર કરે છે. સંન્યાસી કે છે કેમ અમને સંન્યાસીઓને પણ તું અવગણે છે, તો સંન્યાસીને પણ કેમ ગણે છે? તો એવી રીતના અહીંયા આગળ વાત કરી છે. અને હવે શું કહે છે સંન્યાસી અને દૌવારિક શું શબ્દ વાપરે છે? એટલે સંન્યાસીએ કીધું કેમ અમને સંન્યાસીઓને તું અવગણે છે? દૌવારિક દ્વારપાળ કહે છે ભગવન પ્રણમામી. ભગવન એટલે મહારાજ, માનવાચક શબ્દ છે. મહારાજ પ્રણમામી પ્રણામ કરું છું. પરંતુ પરંતુ સ્વકીયમ પરિચયમ પોતાની ઓળખાણ આપ્યા વગર, અદત્વા આપ્યા વગર, કશ્ચિત અપી પ્રવેષ્ટુમ કોઈ પણ પ્રવેશી ન એટલે નહીં, અહર્તી શકે, પરંતુ પોતાની ઓળખાણ આપ્યા વગર કોઈ પણ પ્રવેશી ન શકે. એટલે દ્વારપાળે કીધું મહારાજ પ્રણામ કરું છું, પરંતુ પોતાની ઓળખાણ આપ્યા વગર કોઈ પણ પ્રવેશી ન શકે. સંન્યાસી સંન્યાસી સત્યમ સાચું, શાંત અયમ તે અપરાધ તારો અપરાધ માફ કર્યો, કિંતુ પરંતુ અદ્ય પ્રભૃતિ આજથી માંડીને ત્વમ તો સંન્યાસીનઃ સંન્યાસીઓને, પંડિતાન પંડિતોને, બ્રહ્મચારિણઃ બ્રહ્મચારીઓને, સ્ત્રીય સ્ત્રીઓને, બાલાહ કન્યાઓને, ન ચ અવરોધુ શક્નોસી તું રોકી શકે નહીં. તો કહે છે આ સાચું, આ તારો અપરાધ માફ કર્યો, પણ આજથી માંડીને તો સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, વિદ્યાર્થીઓને અને સ્ત્રીઓને અને કન્યાઓને રોકી ન શકે. દૌવારી કે છે, દ્વારપાળ કે છે સંન્યાસીન સંન્યાસી બહુક્તમ સંન્યાસી બહુ થયું, વિરમ અટકો, વયમ દૌવારિક અમે દ્વારપાળ, બ્રાહ્મણ અપી બ્રાહ્મણ, આજ્ઞામ ન પ્રતીક્ષામહે અમે આજ્ઞા પાળતા નથી, અમે બ્રાહ્મણોની આજ્ઞા પાળતા નથી. તો કોની આજ્ઞા પાળે છે? તો અમે રાજાઓની પણ આજ્ઞા પાળે છે. તો અહીંયા આગળ એક નીચેની લીટી આપી નથી, તે આપણે જોઈએ. દ્વારપાળ કહે છે સંન્યાસીન સંન્યાસી બહુત્તમ ઘણું બોલ્યા, વિરમ થોભો, વયમ દ્વવારિક અમે દ્વારપાળો, બ્રાહ્મણ બ્રહ્માની આજ્ઞામ ન પ્રતીક્ષમહે આજ્ઞા જોતા નથી, આજ્ઞાની રાહ જોતા નથી. અમે સંન્યાસીઓ પણ અમે દ્વારપાળો કે છે બ્રહ્માની પણ આજ્ઞાની રાહ જોતા અમે નથી.
નવા ફકરા તરફ આગળ વધીએ. સંન્યાસી સંન્યાસી કહે છે, સાધુ, સારું, માર્ગમ આદેશ, માર્ગ બતાવો. મહારાજ નિકટે ગંતુમ ઈચ્છામી. મહારાજે મહારાજની, ગંતુમ પાસે, જવા, ઈચ્છામી ઈચ્છું છું. તો ગંતુમ રૂપ આવ્યું સંબંધ હેત્વર્થ કૃદંત રૂપ છે તુમ પ્રત્યય, અને ઈચ્છામી તો વર્તમાન કાળ પરસ્મય પદ એક વચનનું રૂપ છે. ઈચ્છામી મી શબ્દ આવ્યો, મી વહ મહ સી થ થ તી તહ અંતિ, અભ્યાસ એક અને અભ્યાસ બેમાં આપેલા છે એ પ્રમાણે મી રૂપ આવ્યો વર્તમાન કાળનું. ભાષાંતર તરફ આગળ વધીએ. સંન્યાસી કહે છે, સારું, માર્ગ બતાવો, મહારાજની પાસે જવા માંગુ છું. દૌવારિક દ્વારપાળ કહે છે, ન શક્યમ, એ શક્ય નથી. પ્રભાતે સવારે, મહારાજસ્ય મહારાજના, સંધ્યા ઉપાસના કાલે સંધ્યા ઉપાસના સમયે, પ્રવેશુમ કર્તુમ અર્હસી તમે પ્રવેશ કરી શકો છો, ન તુ રાત્રો રાત્રે નહીં. તો એ શક્ય નથી કે સવારે મહારાજના સંધ્યા ઉપાસના સમયે તમે પ્રવેશ કરી શકો છો, રાત્રે નહીં, એવું દ્વારપાળે કહ્યું. હવે સંન્યાસી કહે છે, કિમ કો અપી રાત્રો ન પ્રવિશતિ? કિમ શું, કો અપી સંધિ છૂટી પડે, કહ વત્તા અપી સંધિ છૂટી પડે તો થાય. શું કોઈ પણ, અપી એટલે પણ, રાત્રો રાત્રે, ન પ્રવિશતિ પ્રવેશ કરતું નથી. એટલે સંન્યાસી કીધું, સારું, માર્ગ બતાવો, મહારાજની પાસે જવા માંગુ છું. તો દ્વારપાળ કહે છે, શક્ય નથી. સવારે મહારાજની સંધ્યા ઉપાસના સમયે તમે પ્રવેશ કરી શકો છો, રાત્રે નહીં. સંન્યાસી કહે છે, શું કોઈ પણ રાત્રે પ્રવેશ કરતું નથી? દ્વાવારી કહે છે, આહુતાન પરિચિતાન ચ પરિત્યજ્ય ન કો અપી વિશેષસ્તુ ભવાદૃશાઃ યે ખલુ તુંબીધારકાઃ દ્વારાદ્વારમ ભ્રમંતિ. સંન્યાસી સ્વગતમ સર્વથા સુયોગ્ય અયમ દૌવારિકઃ પુનઃ અયમ પરીક્ષતુ પ્રયતિષ્યતે. પ્રકાશમ દૌવારિક અત્રાગચ્છ કિમપી કથયિતુમ ઈચ્છામિ. ચલો એ મિત્રો ભાષાંતર એનું જોઈએ. દૌવારિક દ્વારપાળ કહે છે, આહુતાન પરિચિતાન આમંત્રિતો અને પરિચિતાન પરિચિતોને પરિત્યજ્ય છોડીને ન કો અપી કોઈ પણ નહીં. જો એલા તો આમંત્રિત હોય, પરિચિત હોય, એને છોડીને કોઈ પણ નહીં. વિશેષતઃ હું ખાસ કરીને ભવાદૃશઃ આપના જેવા તુંબડીને ધારણ કરનારા, તુંબી ધારકાહા તુંબડીને ધારણ કરનારાઓ દ્વારા દ્વારમ ભ્રમતી એક દ્વારથી બીજે દ્વારે ભ્રમણ કરે છે. એટલે એને સમજાવવા પ્રયત્ન કરે છે દ્વારપાળ કે ભાઈ હવે તુંબડી ધારકો હોય એ તુંબડી ધારકો છે એને પણ નહીં. કેવી રીતના? તો સંન્યાસી કહે છે, સ્વગત મનમાં બોલે છે, સર્વથા સુયોગ્ય અર્થ અયમ દૌવારિક, આ દ્વાર રક્ષક સર્વ પ્રકારે અત્યંત લાયક છે. પુનઃ ઇમમ, ફરીથી આને, પરીક્ષિતુમ પારખવા, પરખવા તો તો પરીક્ષા કરવા, પ્રતિષ્ઠે હું પ્રયત્ન કરીશ. પ્રકાશમ, હવે મોટેથી બોલે છે, દૌવારિક દ્વારપાળ, અત્ર આગચ્છ, અહીં આવ. કિમપી હું કંઈક, કથયતુમ કહેવા, ઈચ્છામી ઈચ્છું છું. જો તુમ પ્રત્યય પાછો આવ્યો અને ઈચ્છામી પાછું રૂપ આવ્યું, એ વ્યાકરણનું રૂપ આ ગણાય છે. તુમ પ્રત્યય છે એ હેત્વર્થ કૃદંતો લાગુ પડે છે અને ઈચ્છામી છે વર્તમાન કાળ પહેલો પુરુષ એક વચનને લાગુ પડે છે. એટલે દ્વારપાળે કીધું આમંત્રિતો અને પરિચિતોને છોડીને કોઈ પણને નહીં, ખાસ કરીને આપના જેવા તુંબડીને ધારણ કરનારાઓ એક દ્વારથી બીજે દ્વાર ભ્રમણ કરે છે. સંન્યાસી કે છે મનમાં આ દ્વાર રક્ષક સર્વ પ્રકારે અત્યંત લાયક છે, ફરીથી આને પરખવા હું પ્રયત્ન કરીશ. મોટેથી દ્વારપાળ અહીં આવ, હું કંઈક કહેવા માંગુ છું. જોઈએ આપણે દ્વારપાળ શું કહેવા માગે છે તે જોઈએ. દૌવારિક ઉપસૃત્ય કથયતુ ભવાન. દ્વારપાળ દ્વારપાળ કહે છે ઉપસૃત્ય નજીક જઈને, ઉપ કૌંસમાં જે શબ્દો આપેલા હોય એ નાટકની અંદર ભજવવાના હોય, એટલે નજીક જઈને કથયતુ કહો, ભવાન આપ, આપ કહો. સંન્યાસી કહે છે ત્વમ તુ દૌવારિક અસી, તું તો દ્વારપાળ છે. કદાપી તું ક્યારેય ન ધનિક ભવિષ્યતિ, તું ધનવાન નહીં થાય. ભવિષ્યસી શબ્દ શબ્દ આવ્યો, ભૂ ભવ ભવિષ્ય તેનું રૂપ છે સામાન્ય ભવિષ્યકાળ. સિંહ શબ્દ આવે એટલે સામાન્ય ભવિષ્યકાળ લાગે. તું તો દ્વારપાળ છે, ક્યારે ધનવાન નહીં થાય. વનેસુ અમે વનમાં અને કંદરાસુ ગુફાઓમાં વિચરામહ વિચરીએ છીએ. વયમ એટલે અમે, અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ એટલે કે ફરીએ છીએ. સર્વ રસાયણ તત્વમ જાનામી, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. દૌવારિક દ્વારપાળ, ભવતુ નામ હોઈ શકે, અગ્રે અગ્રે આગળ આગળ. એટલે આ બંને વચ્ચે જે વાતચીત થાય છે એમાં કહે છે દ્વારપાળ નજીક જાય છે અને નજીક જઈને આપ કહો. સંન્યાસી તું તો દ્વારપાળ છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. દ્વારપાળ કહે છે હોઈ શકે, આગળ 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 વાત કરો, કઈ વાત તમે કરવા માગો છો તે જોઈએ. સંન્યાસી યદિ જો મમ પ્રવેશમ ત્વમ મારા પ્રવેશને ત્વમ ન અવરોધસી, તું નહીં રોકે તો, તર્હિ તો, તુભ્યમ તને, યથેષ્ટમ ઈચ્છા મુજબનું, રસાયણમ રસાયણ, દાસ્યામી આપીશ. જો આ પણ સામાન્ય ભવિષ્યકાળનું રૂપ થયું દાસ્યામી. જો મારા પ્રવેશનું તું નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. તેન તેનાથી, પંચાસત પચાસ, તુલારી પરિમિતિ તોલા જેટલું, તામ્રમ તાંબુ, સુવર્ણમ ભવિષ્યતિ સોનું થશે. સંન્યાસી કે જો મારા પ્રવેશને તું નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ, તેનાથી પચાસ તોલા જેટલું તાંબુ સોનું થશે. દૌવારિક દ્વારપાળ કહે છે, આહા કપટી ન, અરે કપટી, વિશ્વાસઘાતમ વિશ્વાસઘાત કરવાનું, ઉપદિશતી શીખવે છે મને. અહીં શબ્દ આપ્યો નથી એટલે કૌંસમાં લેવો પડશે. દ્વારપાળ કહે છે, અરે કપટી, મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે. ન વયમ તાદૃશઃ, અમે તેવા નથી. કથય કહે, કહ ત્વમ તું કોણ છે? કુત આગચ્છસી ક્યાંથી આવે છે? અહમ ત્વામ કસ્યચિત હું તને કોઈનો, ગુપ્તચરમ મન્યે ગુપ્તચર માનું છું, જાસૂસ માનું છું. દુર્ગા અધ્યક્ષમ નિવેદય જિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને, ત્વામ દંડિષ્યામી હું તને સજા કરીશ. સહ ત્વામ વિજ્ઞાય તેમ તને તને જાણીને, યથોચિતમ યોગ્ય, કરિષ્યતિ કરશે. દ્વારપાળ કહે છે, અરે કપટી, મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે, અમે એવા નથી. કહે, તું કોણ છે? ક્યાંથી આવે છે? હું તને કોઈનો જાસૂસ માનું છું. જિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને હું તને સજા કરાવીશ, તે તને યોગ્ય દંડ કરશે. તો સરસ મજાની આ બંને વચ્ચે વાતચીત થાય છે. છેલ્લામાં જો તો તને ઓળખીને યોગ્ય કરશે. સંન્યાસી પરિત્યજ્ય પરિત્યજ્ય છોડી દે છોડી દે. નાહમ પુનઃ આગમિષ્યસી હું પાછો નહીં આવું. ન એવમ પુનઃ કથયિષ્યામિ હું ફરીવાર નહીં કહું. દૌવારિક દ્વારપાળ, તત વિગણ્ય તેને અવગણીને, તમ હસ્તેન તેને હાથથી, ગૃહીત્વા પકડીને, નયતિ લઈ જાય છે. આ ફકરાનું ભાષાંતર એકલું જોઈએ આપણે મિત્રો. સંન્યાસી કે જો મારા પ્રવેશને તું નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ, તેનાથી પચાસ તોલા જેટલું તાંબુ સોનું થશે. એટલે તાંબુ હોય એ રસાયણ ઘસવામાં આવે કે એમાં મૂકવામાં આવે તો એ સોનું થઈ જાય એમ સંન્યાસી કહે છે. દ્વારપાળ એને અંદર જવા દેતો નથી. કિલ્લો છે, કિલ્લાની ફરતે અંદર ગામ છે, રાજા પાસે એને જવું છે. દ્વારપાળ કહે છે, અરે કપટી, મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે. એટલે દ્વારપાળ કોઈ પણ રીતે માનવા તૈયાર નથી. અમે એવા નથી. કહે, તું કોણ છે, ક્યાંથી આવે છે? હું તને કોઈનો જાસૂસ માનું છું. જિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને હું તને સજા કરાવીશ, તે તને ઓળખીને યોગ્ય કરશે. સંન્યાસી, છોડી દે, છોડી દે, હું પાછો નહીં આવું, હું એવું ફરીવાર નહીં કહું. દ્વારપાળ તે અવગણીને તેને હાથી પકડીને લઈ જાય છે. ક્યાં લઈ જાય છે, કોની પાસે લઈ જાય છે તે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ. સંન્યાસી પ્રબલ પ્રકાશ દીપસ્ય સમીપે, પ્રબળ એટલે પુષ્કળ, પ્રબલ પ્રકાશ દીપ છે અજવાળા દીવાની, સમીપે પાસે, પુષ્કળ અજવાળાના દીવાની પાસે જઈને કહે છે, દૌવારિક દ્વારપાળ, અપી જાનાસી મામ, તું મને ઓળખે છે? સંન્યાસી કીધું, તું મને ઓળખે છે? દ્વારપાળ નિપુણ્યમ નિરીક્ષ્ય, ચીવટથી જોઈને, અયે અરે આર્ય ખલુ ભવાન, ખલુ એટલે ખરેખર, આપ તો આર્ય સ્વામી છો. આર્ય ક્ષંતુમ અર્હતિ મામહ, મને આપ માફ કરવા યોગ્ય છો. સંન્યાસી તસ્ય પુષ્ટે, તેની પીઠ ઉપર હસ્તમ વિનસ્ય, હાથ મૂકીને, દૌવારિક દ્વારપાળ, મયા તે પરીક્ષા કૃતા, મેં તારી પરીક્ષા લીધી. મયા એટલે મેં, પરીક્ષા એટલે પરીક્ષા, કૃતા એટલે લીધી, મેં તારી પરીક્ષા લીધી. ત્વમ યોગ્ય સ્થાનમ નિયુક્ત, તું યોગ્ય સ્થાને નિમાયેલો છે. હસી એટલે છે. યત કોચાય અલોલુપાહા, લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા, તાદૃશા તારા જેવાઓ, પ્રભુણામ પુરસ્કાર, સ્વામીઓના આ પુરસ્કાર, ભાજનમ પાત્ર, ભવંતી બને છે. તો લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા તારા જેવાઓ સ્વામીના પુરસ્કારને પાત્ર બને છે. અહમ તવ, હું તારી, પ્રમાણિકતા ઈમાનદારી, પ્રભુ સન્નિધૌ સ્વામીની આગળ, કથયિષ્યે કહીશ. કુત્ર વર્તન્તે શ્રીમાન, આપ શ્રી ક્યાં છો? કિમ અનુતિષ્ઠતિ સંપ્રતિશઃ, અત્યારે તેઓ શું કરે છે? એટલે અહીં આગળ રાજા હાજર નથી, રાજાની જગ્યાએ જિલ્લા અધ્યક્ષ અધિકારી છે, જે સૈનિક હોય, સૈનિકનો મુખ્ય અધિકારી હોય છે, એ એની પરીક્ષા કરે છે. ફરી વખત આપણે ભાષાંતર આ ત્રણ લીટીઓનું જોઈએ. સંન્યાસી પુષ્કળ અવાજવાળા દીવાની પાસે, દ્વારપાળ શું તું મને ઓળખે છે? એટલે દ્વારપાળ હવે જ્યાં મોટો વધારે પ્રકાશ હોય એ જગ્યાએ એ વખતે મશાલ સળગાવવામાં આવતી અને મશાલ સળગતા તો એની પાસે ત્યાં લઈ જાય છે. દ્વારપાળ શું તું મને ઓળખે છે? દ્વારપાળ ચીવટથી જોઈને, અરે ખરેખર આપ તો સ્વામી છો. શ્રીમાન, મને આપ માફ કરવાને યોગ્ય છો. સંન્યાસી તેની પીઠ પર હાથ મૂકીને, દ્વારપાળ, મેં તારી પરીક્ષા લીધી. તું યોગ્ય સ્થાન પર નિમાયેલો છે. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા તારા જેવાઓ સ્વામીના આ પુરસ્કારને પાત્ર બને છે. હું તારી ઈમાનદારી સ્વામીની આગળ કહીશ. આપ શ્રી ક્યાં છો અત્યારે? તેઓ શ્રી શું કરે છે? એટલે રાજા શું કરતા હશે? એટલે એની ઈમાનદારીની વાત એને પણ ગમી. એટલે એટલે આ પાઠમાંથી આપણને પણ એ મળે છે કે વિદ્યાર્થીઓ ખાસ કરીને પણ આવા જ ઈમાનદારી બને, ભવિષ્યમાં પણ નોકરી કરે ત્યારે પણ. અને સરસ મજાની આ વાત આ પાઠની અંદર લેવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આના સ્વાધ્યાય છે, સ્વાધ્યાય તમારે લખવાનું રહેશે અને સ્વાધ્યાયના જે પ્રશ્નોના જવાબ છે એ પ્રશ્નોના જવાબ પણ વિગતે સંસ્કૃતના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખવાના રહેશે અને ગુજરાતીમાં જે પ્રશ્ન જવાબ છે એ ગુજરાતીમાં પ્રશ્ન જવાબ લખવાના રહેશે. વચ્ચેના પાઠ છે, આપણે બે હજાર વીસ એકવીસમાં જે કોર્સ છે એ વીસ એકવીસના કોર્સ પ્રમાણે આપણે ચાલી રહ્યા છીએ, એટલે એ પ્રમાણે સીધો આપણને આ પાઠ છે એ પાઠ આપણને અહીં આગળ લેવામાં આવેલો છે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રો પણ આ ધ્યાન રાખે. આપણે જે પાઠ ભણી રહ્યા છીએ દસ દસમો પાઠ છે, એ દસમા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જવાબ કયા કયા છે તમને કયા આપું છું. ધારો કે પહેલાં એમસીક્યુના પ્રશ્ન જવાબ છે, એમસીક્યુના પ્રશ્ન જવાબ તમારે લખવાના રહેશે. ત્યાર પછી કૃદંત આપેલા છે, કૃદંત છે, ટિપ્પણી છે, ટિપ્પણીમાં આપેલા પ્રશ્નો છે, ટિપ્પણીના પ્રશ્નોના જવાબ પણ તમારે લખવાના વિદ્યાર્થી મિત્રો રહેશે. સંસ્કૃત ભાષાના ઉત્તર છે, સંસ્કૃત ભાષામાં આપવા પડશે. અને પાંચમામાં છે માતૃભાષા એમ ઉત્તરાણી લિખત, તો માતૃભાષાના પ્રશ્નો જવાબ તમારે માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં લખવાના રહેશે. તો આવી રીતના એ પ્રશ્નોના જવાબ સરસ મજાના તમે લખી શકો. ટિપ્પણી, સ્વાધ્યાયમાં આવતા એમસીક્યુ, સંસ્કૃતના પ્રશ્નોના જવાબ, સમાસ અને હસ્તન ભૂતકાળના રૂપ. મેં તમને કીધું અભવત, અવસામી એ જે શબ્દો લાગુ પડતા હોય એ હસ્તન ભૂતકાળના રૂપ બને છે. એ રૂપો તમારે એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. ઓકે, thank you. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.